અંકલેશ્વર સહિત સાત દેશોમાં એક જ સાથે 115 ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પ યોજાયો હતો. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા 42 સંસ્થાઓના સહયોગ સાથે યોજાયેલ રક્તદાન શિબિર સ્વૈચ્છિક રીતે રક્તદાતાઓ જોડાયા હતા. અંકલેશ્વરમાં આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પમાં 100 કરતા વધુ મહિલાઓ સહિત પુરુષોએ રક્તદાન કર્યું હતું. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ભારત સહિત સાત દેશોમાં એક જ સાથે 115 ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વરમાં ગાર્ડન સિટી રોડ પર શ્રી ધર્મકુળ આશ્રિત સ્વામિનારાયણ મંદિર ખાતે પણ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 200 વર્ષ પૂર્વે એટલે સંવંત 1881ના કારતક સુદ 12ના દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાના વરદ હસ્તે સંપ્રદાયના મુખ્ય કેન્દ્રસ્થાન વડતાલ ધામમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ અને શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધાકૃષ્ણ દેવ અને શ્રી ધર્મદેવ, શ્રી ભક્તિ માતા સહિત શ્રી વાસુદેવ નારાયણની સ્થાપના કરી હતી, જેના 200 વર્ષ થવાના અવસર પર તેમજ શ્રી લક્ષ્મીનારાયણ દેવના ગાદીના પીઠાધીશ્વર પરમ પૂજ્ય શ્રી 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પ્રાગટ્યના 75 વર્ષ થયા અને વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ અને પરમ પૂજ્ય આચાર્ય મહારાજ પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે ધાર્મિક ઉત્સવોની સાથે માનવ અને સમાજ સેવાલક્ષી કાર્યના ભાગરૂપે ભારત સહિત America, England, Canada, Australia, Dubai અને જર્મની જેવા દેશોમાં એક સાથે 108 ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વરમાં પણ શ્રી ધર્મકુળ આશ્રિત સ્વામિનારાયણ મંદિર ખાતે સવારેથી બપોર સુધી આયોજિત આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પમાં 100 કરતાં વધુ મહિલા અને પુરુષોએ રક્તદાન કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.